દુઆ ક્યારેય સાથ છોડતી નથી અને બદદુઆ ક્યારેય પીછો છોડતી નથી. દેખાડાથી ફક્ત લોકો ખુશ થાય છે, પણ ભગવાન રોજ આપના દિલ અને કર્મને જુએ છે. માણસ ફક્ત પૈસાવાળો હોવાથી ધનવાન નથી ગણાતો. સાચો ધનવાન તો એ છે જેના વિચારો શાંતિભર્યા હોય, જ્ઞાન રહેલું હોય અને વ્યવહાર મધુર હોય. લોકોના મોઢા બંધ કરાવવા કરતાં પોતાના કાન બંધ કરી દો. જીવન ઘણી હદે શાંત બની જશે. કોઈએ ખરેખર સાચું કહ્યું છે, બોલીમાં અસાધારણ શક્તિ હોય છે. જે લોકો મીઠું બોલે છે તેમની તીખાશી પણ સહેલી લાગે છે, અને જે લોકો હંમેશા કટુ બોલે છે તેમની સાચી વાત પણ કઠોર લાગશે. મકાન ચાર દિવાલથી બને છે, પણ ઘર પ્રેમ અને લાગણીથી ઊભું થાય છે. પ્રેમથી અને સમજદારીથી બધું જીતાઈ શકે, પણ બીજાને દુઃખ આપીને મેળવેલું સુખ ક્યારેય ટકી નથી શકતું. ક્યારેક પોતાની નિંદા પણ સાંભળવી પડે, કારણ કે ફક્ત વખાણમાં જીવતો માણસ કદી આગળ વધી શકતો નથી. હિંમત રાખો, જો દુઃખ મળ્યું છે તો દવા પણ મળશે. આ દુનિયામાં જે આપો છો એ પાછું મળે છે. ઇજ્જત હોય કે દગો, ધીરજ રાખો, નિરાશ ન થાઓ. તમારું જીવન લખનાર આખું બ્રહ્માંડ છે. સંસાર સામે ઘણી લડાઈ લડી શકાય છે, પણ અપમાન વિચારીને કરો. એ ઉધાર હોય છે, સમય આવે ત્યારે વ્યાજ સહિત પાછું મળે છે. ભૂતકાળ બદલાવી શકાતો નથી, પણ આજનું યોગ્ય કામ કરીને ભવિષ્ય જરૂર ચમકાવી શકાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જો કોઈ તમારી ઉપર ઈર્ષા રાખે છે તો તેનો ત્રાસ ન લો. એ જાણે છે કે તમે એના કરતાં શ્રેષ્ઠ છો. તમારા જીવનમાંથી આ પાંચ વસ્તુ તરત જ છોડી દો. બધાને ખુશ રાખવાની કોશિશ, વધારે અપેક્ષા રાખવી, ભૂતકાળમાં જીવી જવું, બીજા સાથે તુલના કરવી, વધારે તણાવ લેવો. સમય હંમેશા બદલાય છે, પણ એ સાથે તમારામાં પણ પરિવર્તન આવવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, જેમ પવન હંમેશા એક દિશામાં ન વહે, તેમ મનુષ્યની કિસ્મત પણ સતત બદલાય છે. યાદ રાખો, જો વૃદ્ધો સમજાવવાથી સુધરી જાત, તો વાંસળી વગાડનાર કદી મહાભારત થવા દેત નહીં. સમય આવે છે, પણ સાચા સમયે આવે છે. તમારા જીવનથી નારાજ ન થાઓ. એવા માણસ પણ છે જે તમે જીવન જીવો છો તેવું સપનું જુએ છે. કોઈ તમારું વિશ્વાસ તોડી નાખે તો એને આભાર કહો. એ તમને શીખવે છે કે વિશ્વાસ પણ વિચારીને કરવો જોઈએ. તમારા ઉપર વિશ્વાસ રાખો. તમારા અંદર એવું કંઈક છે જે દરેક વચનથી પણ મહાન છે. ક્યારેક સમય બદલાય છે, મિત્ર શત્રુ બને છે અને શત્રુ મિત્ર બને છે, કારણ કે સ્વાર્થ એ સૌથી મોટી તાકાત છે. ચંદનના વૃક્ષને તેની સુગંધ માટે ઓળખવામાં આવે છે, પણ લોકો ભૂલી જાય છે કે એના ઉપર ઝેરી સાપ પણ વસે છે. એ રીતે કેટલીકવાર બહુ મીઠા લોકો અંદરથી દુશ્મનાઈ રાખતા હોય છે. એટલે વિશ્વાસ વિચારીને કરો. પથ્થરમાંથી સોનું કાઢવા માટે ઘસવું પડે, એ જ રીતે સફળતાને મેળવવા માટે કઠિન પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો ખોટો માણસ નહીં જાય તો સાચો માણસ આવી શકે નહીં.
એટલે બીજાની ચિંતા છોડો, પોતાનું જીવન શાંતિથી જીવો. મૂર્ખો સાથે વિવાદ ન કરો, એમના સ્તરે જઈને તમારું પદ ખોવાઈ જાય છે. ગુરુ પાસેથી જ્ઞાન, પિતાથી સંઘર્ષ અને માતાથી સંસ્કાર મળે છે. બાકી દુનિયા તો બધું શીખવે છે. ભ્રમ અને અહંકાર, આ બંને સંબંધ તોડે છે. એટલે સાવધાન રહો. ભીડ હંમેશા એ રસ્તે જાય છે જે સરળ લાગે છે, એ સાચો હોય એ જરૂરી નથી. તમારું માર્ગ પોતે પસંદ કરો, કારણ કે તમને તમે સારી રીતે ઓળખો છો. જેનાથી બરાબરી ન થાય, લોકો એની બદનામી કરે છે. ગુસ્સો એટલે બીજાની ભૂલની સજા પોતાને આપવી. કર્મ જ જીવનનું સાચું ધ્યેય છે. જેવું કર્મનું વાવેતર કરે છે, તેવું જ તેમનું પરિણામ મળે છે. જીવન સુંદર છે, ક્યારેક હસાવે છે, ક્યારેક રડાવે છે. પણ જો દુઃખમાં પણ હસવું શીખી જાઓ, તો જિંદગી તમારું નમન કરશે. સારું બનવા માટે બીજાની નકલ કરવાની જરૂર નથી. તમારું જીવન એવું બનાવો કે લોકો તમારી નકલ કરે. મૃત્યુ એકવાર મળે છે, પણ જીવન તો દરરોજ મળે છે. જીવવાની રીત હોવી જોઈએ. કોઈ તમારી પાસે કાંઈ માંગે તો આપી દો. ભગવાને આપને આપનારામાં મૂક્યા છે, માગનારામાં નહીં. સેવા કરો, પણ અપેક્ષા ન રાખો. સાચા દિલથી કરેલી સેવાનું મૂલ્ય ભગવાન આપે છે. નજર એના પર રાખો જે મેળવવાનું છે, એના પર નહીં જે છોડી દીધું છે. જિંદગીનો સૌથી મોટો મંત્ર: તમારું રહસ્ય કોઈને ન કહો. જ્યારે લોકો તમારી પાછળ ચર્ચા કરે ત્યારે ચિંતા ન કરો. ચર્ચા હંમેશા એમની થાય છે જે ખાસ હોય છે. યાદ રાખો, સફળતા ભીખ માગવાથી નહીં મળે, મહેનતથી જ મળે છે. પગ પથ્થરથી લપસે છે, પહાડથી નહીં. એટલે નાની ભૂલોથી સાવધાન રહો. અહંકાર માણસને અંદરથી ખાલી કરી નાખે છે. અપમાનનો સાચો બદલો લડાઈથી નહીં, સફળતાથી લેવાય. સાચો મિત્ર એ છે જે તમારી ખામી આંખમાં જોઈને કહે, અને સાચો દુશ્મન એ છે જે સાથે રહીને બુરાઈ કરે. ભવિષ્ય માટે વિચાર કરો, પણ વર્તમાનમાં જીવન જીવો. તમારા દુઃખ બધાને ન કહો, કારણ કે મોટા ભાગના લોકોને કોઈ ફરક નહીં પડે અને 20%ને ખુશી થાય છે કે તમારું જીવન દુઃખથી ભરેલું છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે તમને અમૂલ્ય શીખ મળી હશે. ફરી મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.